નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Central Bharat News. મગફળીના સારા ભાવ ન મળતા ખેડૂતોના હિત માટે એકવાર ફરીથી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે કર્યો સપોર્ટ. જ્યારે આજ રોજ ભારત સરકારની પ્રાઇસ સપોર્ટ સ્કીમ પીએસએસ યોજના હેઠળ ટેકાના ભાવે મગફળીની ખરીદીનો banaskantha જિલ્લાના deesa તાલુકામાં ઇન્ડી એગ્રો કન્સોર્ટિયમ પ્રોડ્યુસર કંપની લિમિટેડના માધ્યમથી deesa fed farmers producer company limited ખરીદ કેન્દ્રનો શુભારંભ deesa APMC ખાતે કરવામાં આવ્યો. તેમાં ડિજિટલ કાંટા મશીન સહિત મગફળીના દાણાની વજન માપણી ચકાસણી બાદ ટેકાના ભાવ તેરસો છપ્પન રૂપિયા વીસ કિલોથી ખરીદી કરવામાં આવી હતી. ડીસાના ધારાસભ્ય Shri Pravinbhai Mali, A P M C chairman Shri Gobabhai Desai, vice chairman Shri Arjanbhai Patel, deesa એફપીઓના director Shri તેમજ deesa F P O M D Hiteshbhai Kachhwa, chairman Shri Kamsibhai Prajapati, એફપીઓના CO Shri મેહુલભાઈ કછવા અને એફપીઓના સભાસદો અને ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા જે મિનિમમ સપોર્ટ પ્રાઇસ દ્વારા ખેડૂતને પોતાના મૂલ્યનું વળતર ન મળતું હોય તો ટેકાના ભાવથી ખરીદી કરવાનો રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનો આગ્રહ હોય છે. ત્યારે આજે ટેકાના ભાવની ખરીદી માટે ડીસામાં વિવિધ જગ્યાઓ ઉપર ખરીદી સેન્ટર જ્યાં આપેલા છે એ જગ્યા ઉપર જઈ અને આજથી મુહૂર્ત કર્યું છે. ખેડૂતો પોતાનો માલ લઈને આવે છે અને જે ભાવથી એમને ખરીદી થાય છે એમાં ખેડૂતો ખૂબ ખુશ છે. રાજ્ય સરકારે એ માલ લઈ અને એનો નિકાલ.
એમએસપીથી મગફળીનું ખરીદીનું ચાલુ કરવામાં આવ્યું છે, ત્યારે એફપીઓની ફાળવણી એક એફપીઓ દ્વારા અને એનું પ્રોક્યોરમેન્ટ પણ એક એફપીઓને આપ્યું છે, જે સરકારે ખૂબ સારી કહેવાની કે વ્યૂહરચના આપી છે કે ભાઈ એફપીઓ દ્વારા ખેડૂતોને ઊંચા ભાવ મળે એટલે ટેકાના ભાવે મગફળીની ખરીદી થાય, એટલે લગભગ માર્કેટ કરતાં દોઢસોથી બસો રૂપિયા મણે વધારો આપ્યો છે, તે ખૂબ સારું કહેવાય અને એફપીઓને પ્રોત્સાહન આવ્યું એ બદલ ખૂબ ખૂબ આભાર સરકારનો.
આ વર્ષે ચોમાસું સિઝનમાં મગફળીનું વાવેતર બહુ વધી ગયું હતું અને ખેડૂત મિત્રોને ભાવ બહુ ઓછા મળતા હતા, તો ગવર્મેન્ટે ખેડૂતો માટે તેરસો છપ્પનનો ભાવે ખરીદી કરવાનું નક્કી કરેલું, તો એનાથી ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થાય છે. તો ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળે છે અને સરકારે અમારી એફપીઓમાં ખરીદીનું જે ચાલુ કર્યું છે એ વતી સરકાર, કેન્દ્ર સરકારનો ખૂબ ખૂબ આભાર.
જે સેન્ટરો આપી અને આ મગફળીની ખરીદી ચાલુ કરી છે એનો ખૂબ ખૂબ સરકારનું અભિનંદન આપું છું. અને બીજું છે કે અમારા વાવેતરની અંદર જો સરકારની ખરીદી ના હોત તો દરેક ખેડૂતને પ્રત્યેક હેક્ટર દીઠ વીસથી પચીસ હજાર રૂપિયા નુકસાન પાડવાનું હતું. એનું કારણ કે બજાર ભાવ નીચા હતા. સરકારની ખરીદી છે તેરસો છપ્પન રૂપિયા ભાવની છે, જેના કારણે ખેડૂતને એક હેક્ટરે વીસથી બાવીસ હજાર રૂપિયાનો એનો નફો મળી રહ્યો છે. હું મારી જ વાત કરું તો મારી બાર વીઘા મગફળી હતી, લગભગ મારી ચારસો એક મણ જેવી મગફળી છે, જેની અંદર મને એકાદ લાખ રૂપિયા જેવું બોની વધારાનો બેનિફિટ મળશે, જે ભાવ વધારો આ સરકારનો મળવાના કારણે. ખૂબ ખૂબ સરકારનો આભાર.